તો આજે પ્રધાનમંત્રી મોદી સુરેન્દ્રનગરમાં કરશે સભા. ત્રિમંદિર સામેના ગ્રાઉન્ડમાં બપોરે સભાનું આયોજન છે. તો જે ગ્રાઉન્ડ છે ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગરના ઉમેદવારો માટે તેઓ પ્રચાર કરશે. પરશોત્તમ રૂપાલા પીએમ મોદી સાથે હાજર રહેશે. સભાને કારણે સુરેન્દ્રનગરમાં ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આપ જુઓ, આણંદની સભા પ્રધાનમંત્રીની પૂરી થઈ અને હવે તેઓ રવાના થશે સુરેન્દ્રનગર માટે અને ત્યાં તૈયારીઓ થઈ રહી છે, રાહ જોવાઈ રહી છે પ્રધાનમંત્રીની. સીધા જઈશું, અર્પણ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, આણંદની સભા પતી છે અને હવે પ્રધાનમંત્રી સુરેન્દ્રનગર ખાતે પહોંચવાના છે, તેમની રાહ જોવાઈ રહી છે, ક્યારે તેઓ પહોંચશે? જી અર્પણ.
દીક્ષિતા, ખૂબ જ વધુ અવાજ છે અહીંયા સભા સ્થળે, પરંતુ દ્રશ્યો સીધા આપણે આપણા દર્શકોને બતાવીએ. આપ જોઈ શકો છો, ખૂબ જ વિશાળ માનવ મહેરામણ અહીંયા ઉમટી ચૂક્યું છે અને હવે રાહ જોવાઈ રહી છે ફક્ત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનની. આજે એક પછી એક પ્રધાનમંત્રીની જે ચાર સભાઓ છે, આણંદમાં સભા પૂર્ણ થઈ ચૂકી છે, તે બાદ પ્રધાનમંત્રી અહીંયા સુરેન્દ્રનગરમાં પહોંચશે, અહીંયાથી જુનાગઢ અને મોડી સાંજે જામનગર. એટલે જે પ્રમાણેનો આખો માહોલ છે, ચારે તરફ મંડપમાં ફક્ત ભાજપનો ભગવો જોવાઈ રહ્યો છે, રામના નામ સાથેના વિવિધ જે બેનર પોસ્ટર છે તે જોવાઈ રહ્યા છે અને જે ગુજરાતના કલાકારો છે તે અહીંયા હાલમાં લોકોનું મનોરંજન વિવિધ સાંસ્કૃતિક ગીતો થકી કરી રહ્યા છે. એટલે સૌ કોઈ જે ભાજપના ટેકેદાર સમર્થક છે તે હાલમાં ભાજપનો જે ખેસ છે તે લહેરાઈને હાલના વાતાવરણને એન્જોય કરી રહ્યા છે. બીજી તરફ કેમેરા પર્સનને કઈ સ્ટેજની તરફના દ્રશ્યો બતાવે, સ્ટેજ પણ સંપૂર્ણ તૈયાર થઈ ચૂક્યું છે અને મોટા ભાગના જે અપેક્ષિત આગેવાનો છે, ભાજપના જે નેતાઓ છે, હોદ્દેદાર છે, તે સ્ટેજ ઉપર પોતાની બેઠક વ્યવસ્થામાં બેસી ચૂક્યા છે. આપ જોઈ શકો છો, ભાજપના વિવિધ પ્રદેશ સ્તરના નેતાઓ છે, ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, સંગઠનના હોદ્દેદારો છે, એટલે તમામ સૌ કોઈ બસ હવે રાહ જોઈ રહી છે પ્રધાનમંત્રીના આગમનની. સાથે જ આજની આ જે બેઠક છે, માફ કરશો, જે સભા છે તે ત્રણ લોકસભા બેઠક માટેના પ્રચાર રૂપી સંયુક્ત સભા છે. એટલે સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર આ ત્રણ બેઠકોનું મળી અને ભાજપના જે ત્રણેય ઉમેદવાર છે તેના માટે પ્રધાનમંત્રી પ્રચાર કરશે. એટલે મહત્વની બાબત એ છે કે પરશોત્તમ રૂપાલાનો જે વિવાદ થયો, ક્ષત્રિયોનો જે આંદોલન વિરોધ ચાલી રહ્યો છે, તે બાદ પ્રથમવાર પુરુષોત્તમ રૂપાલા જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે આ પ્રમાણે પ્રચાર અંતર્ગત જાહેરમાં જોવા મળશે. એટલે પ્રધાનમંત્રીના આગમનને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ છે તે એટલી જ ચુસ્ત કરી દેવામાં આવી છે. સમગ્ર સુરેન્દ્રનગર શહેરની આસપાસના જે બધા રસ્તા છે તેને પોલીસે કોરિડોરમાં કોર્ડન કરી લીધા છે અને તે બાદ સભા સ્થળે પહોંચવાના જેટલા પણ માર્ગ છે અંદર પ્રવેશવાના, ત્યાં ઝીણામાં ઝીણી બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે. એટલે હાલ અપેક્ષા રાખવામાં આવી રહી છે કે રૂપાલા અહીંયા ઉપસ્થિત રહેશે. હવે જોવાનું એ રહે છે કે રૂપાલા અહીંયા જાહેર મંચ ઉપર ઉપસ્થિત રહેશે કે કેમ. દીક્ષિતા.
બિલકુલ, આપની પાસે અપડેટ્સ લેતા રહીશું, આપનો આભાર. તો આપ જુઓ, સભા સ્થળના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ત્રણ જેટલી લોકસભા છે તેના ઉમેદવારો માટે પ્રધાનમંત્રી છે આજે પ્રચાર કરશે અને તેમના સ્વાગતને લઈને રંગારંગ તૈયારીઓ થઈ રહી છે ત્યાં.
આપણી સાથે વાત વાત કરી ઉમેદવાર છે કે આજે એમને કેટલી પબ્લિક આવે એવું છે, કેટલા લોકો આવવાના છે ને કેવી વ્યવસ્થા રાખવામાં આવી છે?
આજે આપણા આદરણીય વડાપ્રધાન અને જેમનું વિશ્વના નેતા તરીકે ગણના થાય છે એવા નરેન્દ્રભાઈ આવી રહ્યા છે, ત્યારે આજની આ વિજય વિશ્વાસ સભામાં લાખોની સંખ્યામાં લોકો એકઠા થઈને મોદી સાહેબને સાંભળવા થનગની રહ્યા છે.
જ્યારે એક વાત કરી કે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની જે વાત આવે છે કે સૌ પહેલા પણ મોટા મોટું જે આયોજન હતું કે જે લોકો ભેગા થયા હતા એ સુરેન્દ્રનગરમાં થયા હતા. આવનારા દિવસોમાં જ્યારે આપણે જીતની લેવા જઈ રહ્યા છીએ ત્યારે આપણને શું એના સંકેતો લાગે છે?
ક્ષત્રિયો ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે વિવિધ હોદ્દાઓ સંભાળી રહ્યા છે અને અહીંયા ધારાસભ્ય પણ લીંબડી વિસ્તારના ક્ષત્રિય સમાજમાંથી છે. ધાંગધ્રામાંથી પણ આઈકે સાહેબ ક્ષત્રિય સમાજમાંથી ભારતીય જનતા પાર્ટીની વિવિધ જવાબદારી સંભાળી રહ્યા છે અને નાના મોટા તમામે તમામ સંગઠનના હોદ્દાઓ પણ સંભાળી રહ્યા છે. ત્યારે ક્ષત્રિયો ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે હતા, આજે છે અને અત્યારે મારા સમર્થનમાં પણ મારી સાથે જોડાઈને કામ કરી રહ્યા છે.
જ્યારે એક અલગ લોકો ચર્ચા કરી રહ્યા છે કે ઉમેદવાર છે એ બહારથી આવેલા છે, ઓછું એજ્યુકેશન છે, આવી ચર્ચા કરતા એ બાબતે આપ શું કહેશો?
મેં કોલેજ સુધીનું શિક્ષણ લીધેલું છે, બી સિવિલના બે વર્ષ પૂર્ણ કરેલા છે અને મારો વિધાનસભાનો વિસ્તાર ધાંગધ્રા ચોસઠ છે, મારું ગામ ત્યાં છે, મારો તાલુકો લોકસભા વિસ્તારમાં આવે છે, ત્યારે બહારથી હોવાનો કોઈ પ્રશ્ન રહેતો જ નથી.
જ્યારે આ તો આ હતા આપણી સાથે ઉમેદવાર ચંદુભાઈ, જે અનેક વિશ્વાસ કર્યું છે ત્યારે આજે વડાપ્રધાન આવી રહ્યા છે. મયુર સંધી, ઝી ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.